સુરતમાં રાત્રિ દરમિયાન તસ્કરો બેફામ થઈ રહ્યા હોય અને આતંક વધારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે કતારગામમાં રાત્રિના સમયે ભાટિયા મોબાઈલ શોપને તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ મોબાઈલ શોપનું શટર વચ્ચેથી ઊંચું કરી મોંઘાદાટ મોબાઈલની ચોરી કરી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી ચોરીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. રાત્રિ કર્ફ્યુ દરમિયાન તો જાણે પોલીસ ઊંઘતી જ હોય તે ખુલ્લેઆમ તસ્કરો ફરી રહ્યા છે અને ચોરીઓને અંજામ પણ આપી રહ્યા છે. ત્યારે કતારગામના ધરમોરા જેવા મુખ્ય રોડ પર આવેલા મોબાઈલ ફોનની દુકાને તસ્કરો નિશાન બનાવી હતી. કતારગામ પોલીસ મથકમાં કતારગામ ખાતે રહેતા સાગર ચુડાસમાએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેને જણાવ્યું હતું કે કતારગામ મેઇન રોડ પર ધરમોરા રોડ પર આવેલા તેઓની ભાટિયા મોબાઈલ શોપને તસ્કરોએ નિશાન બનાવી હતી. ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા. દુકાનનું શટર વચ્ચેથી ઊંચું કરી તસ્કરો દુકાનમાંથી મોંઘાદાર મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા મળી એક લાખ સડસઠ હજારથી વધુની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા છે. હાલ તો બનાવ અંગે કતારગામ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.